વસ્તડી ગામ અને જોડતા ગામોના ગ્રામ્યજનો વહેતા પાણીમાં ચાલવા મજબૂર બન્યા. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે કાચા ડાયવર્ઝન પર વરસાદના પાણીનો વહેતો ધોધ ફરી વળતા લોકો જીવના જોખમે રસ્તો પાર કરી રહ્યાના દ્રશ્ય જોવા મળ્યા હતા. જેમાં ગઈકાલે રાત્રિના સમયે એક બોલેરો કારમાં છ વ્યક્તિઓ તણાઈ ગયા હતા. બાદ ગભરાયેલા લોકોનો આબાદ બચાવ થયો હતો. તેમ છતાં પણ વસ્તડી ગામના લોકો જીવના જોખમે નદીના રસ્તા પરથી પસાર થવા મજબૂર બન્યા છે. વસ્તડી ગામને જોડતો બ્રિજ એક વર્ષથી વધુ સમય બ્રિજ ધરાશાયી થયો હતો, ત્યારે કલેક્ટરના માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી બ્રિજ બનાવવામાં આવશે તેવા ફાંફા મારવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધીમાં બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. ત્યારે અહીં લોકો જણાવ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓએ ફાંકા મારી લોકોના રોષને શાંત પાડવાનું કામ કર્યું હોય તેમ લાગે છે. લાગતા વળગતા તંત્ર દ્વારા તાત્કાલિક બ્રિજનું નવીનીકરણ કામ શરૂ કરે તેવી વ્યાપક માંગણી ઉઠવા પામી છે. વઢવાણ તાલુકાના વસ્તડી ગામે બ્રિજ ધરાશાયી થયા બાદ કામચલાઉ રૂપે કાચું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. તે ડાયવર્ઝન પર પાણીના પૂર ફરી વળતા વસ્તડી ગામ સહિત આસપાસના દસથી વધુ ગામના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના વસ્તડી ગામ સહિત દસ ગામોની વેદના સામે આવી છે, જેમાં વસ્તડી ગામનો બ્રિજ ધરાશાયી થયા બાદ એકમાત્ર કાચું ડાયવર્ઝન બનાવી રસ્તો બનાવવામાં આવેલ હોય તેની ઉપર પાણી ફરી વળતા ડાયવર્ઝન ડૂબ્યું અને વસ્તડી ગામ સહિત દસ ગામો ફરી સંપર્ક વિહોણા બન્યા છે. જેમાં અનેક અધિકારીઓ અને નેતાઓ લુખ્ખા આશ્વાસન આપી પોતાનો લુલ્લો બચાવ કરતા હોય તેવા ચિત્રો ઊભા થયા છે. પાંચસોથી વધુ દિવસો વીત્યા છતાં પણ હજુ સુધી પરિસ્થિતિમાં સુધારો થયો નથી. બીજા ચોમાસામાં બાદ પણ પરિસ્થિતિ યથાવત રહે તેવી સંભાવના છે. હાલમાં આખા વસ્તડી ગામ સહિતના દસ ગામોની વેદના કોઈ નેતાને કે અધિકારીઓ જોતા નથી અને કોઈને સમસ્યા હલ કરવા ગમતી નથી તેવો નજારો સર્જાયો છે. ત્યારે વસ્તડી ગામ ફરી સંપર્ક વિહોણું બનતા તંત્ર સામે ફિટકાર સાથે રોષ ફેલાયો છે. ગત રાત્રિના સમયે બોલેરો કારમાં છ વ્યક્તિ તણાઈ ગયા બાદ આ તમામ લોકોએ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા સદભાગ્યે મોટી જાનહાની ટળી હતી. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરત.